આજે હું રંગપડિયા પરિવારને આંગણે હું પધાર્યો છું ને, તો આ મારી યુવાન બેનું દીકરીઓને મારે એક જ બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બાપની ઇજ્જત જાળવવી હોય ને તો તમારા હાથની વાત છે હો. તમારા બાપને લાખનો કરવો કે કોડીનો કરવો ની બેનું તમારા હાથની વાત છે. હારી હારી ગાડીઓ જોઈને, હારા હારા મોબાઈલ જોઈને, હારા હારા કપડા જોઈને બેનું મોહી ન જાતી હો. કારણ કે આ દુનિયામાં 90% આઈટમ છે ને બગસરાની રખડે છે. દેખાડવાના પણ કંઈક જુદા હોય ને ચાવવાના પણ કંઈક જુદા હોય બાપ. તમને એમ હોય કે હું આને હારે જઈને સુખી થઈશ, ના રે ના, રામના નામ લ્યો. તમે તમારા મા બાપની નો થયું તો એની કેદી થાહો? તમે જો તમને જેને જન્મ દીધો એ જનેતાની તમે નો થયું ને, તો તમે જેની સાથે જાવશો ને એની કોઈ દી નહીં થાય. લખવું હોય તો લખી લેજો.